લખતર ખાતે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં વિસ્તારોમાં ઠેર ઠેર ગણપતિજીની મૂર્તિઓ વિસર્જન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર સહિત સમગ્ર ઝાલાવાડમાં આજે અનંત ચતુર્થીએ ગણપતિ દાદાની અલગ અલગ બરતસ જલ્દી સે આના વિનંતી સાથે ભાવપૂર્વક ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર ભાવવાહી દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર કરાયેલ ગણપતિની મૂર્તિ સ્થાપનાના સાથે 10 દિવસ સુધી પૂજન અર્ચન કર્યા બાદ દાદાને આજે ભાવભીની વિદાય આપવામાં આવી હતી. લખતરના મોતીસર તળાવમાં પ્રતિમાનું ભાવભેર વિસર્જન કરવામાં આવ્યું હતું. તળાવના કાંઠે પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. ગણેશજીની પ્રાર્થના કરવામાં આવી હતી કે આવનાર વર્ષે દરેક માટે નિરોગી સુખી બની રહે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી અને લખતર પર કોઈ વિઘ્ન ન આવે અને ફરી પાછા આવતા વર્ષે એ જ સુખ અને સમૃદ્ધિ લઈને વહેલા પધારવા તેવી વિનંતી કરવામાં આવી હતી. લખતર અને લખતર શાક માર્કેટ, ચાવડા શેરી, ખારિયા શેરી, ભરવાડવાસ, ભૈરવપરા, શ્રેયન સોસાયટી તેમજ લખતર મફતિયાપરા જેવા વિસ્તારોમાં અનેકો વિસ્તારોમાં ગ્રામજનો દ્વારા ગણેશ સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજે ગણેશ સ્થાપનાને 10 દિવસ પૂર્ણ થતાં એ ગ્રામજનો દ્વારા ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. જેમાં લખતર ચાવડા શેરી ખાતે 10 ફૂટ 5 ઇંચની ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી અને તેનું શોભાયાત્રા કાઢી આજરોજ મોતીસર તળાવની માં ડીજેના તાલે ધામધૂમથી વરઘોડો કાઢી વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે વિસર્જન સમયે લખતર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો અને કોઈ અન્ય ન ઘટના ઘટે તે માટે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.